ખેડૂત મિત્રોનું ગુજરાત એગ્રી સ્ટડી ક્લાસમાં સ્વાગત છે. ખેડૂત મિત્રો, આજે આપણે એક એવા પાક વિશે વાત કરીશું જે ગુજરાતમાં મુખ્ય પ્રમાણમાં વવાઈ રહ્યો છે અને તેનું પ્રમાણ વધી રહ્યું છે. એટલે કે આપણે આજે વાત કરીશું મકાઈમાં આવતા રોગ અને જીવાત વિશે. તો એમાં ખાસ કરીને જીવાતમાં લશ્કરી અને ગાભમારાની ઈયળ વિશે વાત કરીશું. મિત્રો, મકાઈમાં ઘણા પ્રકારના રોગ અને જીવાત આવે છે, જેમાં જીવાતની વાત કરીએ તો લશ્કરી ઈયળ, ગાભમારાની ઈયળ, ચૂસિયા, મોલો અને રોગની વાત કરીએ તો જેમાં મુખ્ય પાનનો સુકારો, થડનો કોવારો જેવા ઘણા બધા રોગો આવે છે. તો ખેડૂત મિત્રો, આપણને વિડીયોમાં મકાઈ તો દેખાય છે, પરંતુ મેં જે વાત કરી એવા રોગ અને ઈયળ તો દેખાતી નથી. તો હું તમને આજે ચોકસાઈપૂર્વક ફોટા દ્વારા તમને વિડીયોમાં સમજાવીશ કે કેવા પ્રકારનું નુકસાન કરે છે, કેવી ઈયળ દેખાય છે. તો ખેડૂત મિત્રો, પહેલાં આપણે વાત કરીશું ગાભમારાની ઈયળ વિશે, જે આપણને ફોટોમાં દેખાય છે, જે સાંઠાની અંદર કોતરીને ખાય છે, જે ઈયળ જે ખૂબ જ નુકસાન કરે છે, જે આપણને ચોકસાઈપૂર્વક દેખાઈ રહી છે. આ સિવાય વાત કરીશ બીજા ફોટોમાં આપણે આમાં ચોકસાઈપૂર્વક ઈયળ દેખાઈ રહી છે. આ ફોટો અમારી ટીમના પ્લાન્ટ પેથોલોજીસ્ટ જિજ્ઞેશભાઈએ લીધેલો છે. મિત્રો, આમાં ગાભમારાની ઈયળનું નુકસાન ચોકસાઈપૂર્વક દેખાઈ રહ્યું છે, જે ભૂંગળીઓને કોતરી અને ખાય છે. જો આવી જ રીતે આ ગાભમારાની ઈયળ વધુ પ્રમાણમાં આવે અને વધારે સમય રહે તો આપણો પાક સંપૂર્ણ નાશ પામે છે અને ઉત્પાદન ઘટે છે અને બહુ જ મોટું ખેડૂતોને નુકસાન થાય છે. તો ખેડૂત મિત્રો, આનું નિયંત્રણ કરવું ખૂબ જ અગત્યનું છે, નહીં તો આપણને બહુ જ આર્થિક રીતે નુકસાન થઈ શકે છે. આ ફોટો અમારી ટીમના પ્લાન્ટ પેથોલોજીસ્ટ જેવિનભાઈ વિરડિયાએ લીધેલો છે, તો તેમનો હું અહીં આભાર વ્યક્ત કરીશ. હવે ખેડૂત મિત્રો, આપણે વાત કરીશું કે કેવી રીતે નિયંત્રણ કરવું આ ઈયળોનું. બજારમાં તો ઘણી બધી દવાઓ મળે છે, જેનો આપણે ઉપયોગ પણ કરી કરીએ છીએ. તો આજે હું તમને અમુક એવી દવાઓ વિશે જણાવીશ કે જેનાથી આપણે ચોકસાઈપૂર્વક નિયંત્રણ કરી શકીએ. તો ખેડૂત મિત્રો, પહેલી દવા છે ક્લોરાન્ટ્રાનિલિપ્રોલ, જે ખૂબ જ મોંઘી દવા આવે છે, પરંતુ તેનું રિઝલ્ટ બહુ જ સારું મળે છે. જે બજારમાં કોરાઝોન કરીને પણ મળે છે, જે ડ્યુપોન્ટ કંપની બનાવે છે. આ જ ઝેર બજારમાં અલગ અલગ નામથી પણ મળે છે, જે અલગ અલગ કંપનીઓ બનાવે છે, જેનું ચાર એમએલ દસ લીટર પાણીમાં નાખીને છંટકાવ કરી શકાય છે, જેનાથી સારું એવું રિઝલ્ટ આપણને મળી શકે છે. આ સિવાયની બીજી દવાની વાત કરું ખેડૂત મિત્રો, તો છે ઇન્ડોક્ઝાકાર્બ પંદર પોઈન્ટ આઠ ઇસી, જે પાંચથી સાત એમએલ દસ લીટર પાણીમાં નાખીને છંટકાવ કરી શકાય છે, જે બજારમાં અવાન્ટ કરીને મળે છે, જે ડ્યુપોન્ટ કંપની બનાવે છે. આ જ ઝેર અલગ અલગ કંપની અલગ અલગ બજારું નામથી વેચે છે, જે પણ તમે વાપરી શકો છો. આ સિવાય ત્રીજી દવાની વાત કરીશ ખેડૂત મિત્રો, તો તેમાં છે ઇમામેક્ટિન બેન્ઝોએટ પાંચ ટકા એસડી, જે ત્રણથી ચાર ગ્રામ દસ લીટર પાણીમાં નાખીને છંટકાવ કરી શકાય છે, જે બજારમાં ઈ એમ વન કરીને બજારમાં મળે છે, જે ધાનુકા કંપની બનાવે છે. આ સિવાય પ્રોક્લેમ, પ્રોક્લિન, ઇમેક્ટિન પણ બજારમાં મળે છે, જે અલગ અલગ કંપનીઓ બનાવતી હોય છે. ખેડૂત મિત્રો, આ સિવાયની હજુ પણ દવાની વાત કરીએ તો ફિપ્રોનિલ પાંચ ટકા એસી મળે છે, વીસ એમએલ દસ લીટર પાણીમાં નાખીને છંટકાવ કરી શકાય છે, જેનું પણ સારું રિઝલ્ટ મળે છે, જે રિજેન્ટ કરીને બજારમાં મળે છે. આ સિવાય અલગ અલગ ટ્રેડ નેમથી અલગ અલગ કંપનીઓ બનાવે છે. હજુ એક દવાની વાત કરી દઉં ભેગા ભેગી તો સ્પિનોસાડ છે, જે વીસ એમએલ દસ લીટર પાણીમાં નાખીને છંટકાવ કરી શકાય છે, જે બજારમાં ટ્રેસર કરીને મળે છે. તો ખેડૂત મિત્રો, અહીં મેં તમને જણાવેલ દવા એક સમયે એક જ દવા વાપરવી અને બીજો સ્પ્રે કરતી વખતે બીજી દવા વાપરવી, જેનું ખાસ ધ્યાન રાખશો. ખેડૂત મિત્રો, દવાનું પ્રમાણ પાકમાં આવતી જીવાતનું પ્રમાણ કેટલું છે, પાકની ઉંમર કેટલી છે, હવામાનની પરિસ્થિતિ કેટલી છે, એના ઉપર આધાર રાખે છે. તો તેનાથી વધતા ઓછા પ્રમાણમાં ક્યારેક દવાનું પ્રમાણ નાખવામાં આવે છે. અને ખેડૂત મિત્રો, એક વાત ખાસ ધ્યાન રાખવી કે જે ખેડૂત મિત્રો તરીકે ઓળખાતી જીવાતો છે એને નુકસાન ના થાય એવી રીતે દવા છાંટવી. જેમ કે મધમાખી, જ્યારે મધમાખીનું પ્રમાણ વધારે હોય ત્યારે આ દવાનો છંટકાવ ના કરશો. જોકે મધમાખી મકાઈમાં તો જોવા મળતી નથી, પણ તેમ છતાંય ક્યારેક હવામાનને લીધે આવી જાય તો મધમાખી ના હોય તે સમયે દવાનો છંટકાવ કરવો. જે મધમાખી ખેડૂત મિત્ર તરીકે કામ કરે છે, તો મધમાખીને આપણે બચાવી શકીએ છીએ અને પાકમાં ઉત્પાદન વધારી શકીએ છીએ. ખેડૂત મિત્રો, અમારો વિડીયો તમને પસંદ આવ્યો હોય તો લાઇક, સબસ્ક્રાઈબ અને બીજા ખેડૂત મિત્રો સુધી શેર કરો, જેથી બીજા ખેડૂત મિત્રોને પણ ખબર પડે કે કેવી રીતે નિયંત્રણ કરી શકાય છે. તો ખેડૂત મિત્રો, હવે નવા વિડીયોમાં મળીશું નવા વિષય સાથે. આભાર ખેડૂત મિત્રો.